જે રાત્રે જ તબીબોની હાજરીમાં કટરથી સિમેન્ટ ભરેલું આ ડ્રમ કાપતા તેમાંથી યુવતીની ડેડ બોડી મળી આવતા ચિચાર મચી ગઈ હતી તો તપાસ કરતા યુવતીની ગળે ટૂપો આપી હત્યા કર્યા બાદ લાશને પ્લાસ્ટિકના ડ્રમમાં કપડાના ડૂચા રેતી અને સિમેન્ટ સાથે ભરી દઈ ફેંકી દેવાઈ હતી હાલ તો આ મામલે ભિસ્તાન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે જો કે ડ્રમ યુવતીની લાશ મળી હોવાની જાણ થતા આ મામલો ટોક ઓફ ધી ટાઉન બન્યો હતો